Na festa do fim de semana vai me parar.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં જ હશો. તો બને રહેજો અમારા બ્લોગમાં. તો જો આપણે ચા મૂકીએ છીએ અને ચા ઉભરાય એવું લાગે છે. ચા ગેસ ધીમો કરી દીધો અને આપણે વીડિયો બનાવવા ગયા હતા એટલે. તો ચાલો પહેલાં ગણપતિ દાદાના દર્શન કરીશું. તો આપણે જય ગણપતિ બાપ્પા. સુરત દાદા ઉગી જશે ને. હા, મેં બેઠા છીએ. હનુમાન દાદા જુઓ, એ આયા, આવી રહ્યા એકદમ નજીક. તો ઘેર આપણે આવી જશી હનુમાન દાદા. અને મિતુબેન પપ્પા ઉઠી જશે. તો મિતુબેન પપ્પા આપણે જય માતાજી, જય શ્રી કૃષ્ણ કહી દઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અત્યારે વાત તો તમે ફરીને આવ્યા ને? આ તો હવારમાં ગાઈસ અમે ઉઠ્યો નહીં કોઈ, તેરે વહેલા જઈને એકલા એકલા ચા નાસ્તો કરી આવ્યા હોટલે જઈને, બરાબર ને? અને મિતુભાઈ જશે આપણે એ ગામમાં નાસ્તો લેવા માટે અને ઘેર બનાવીએ છીએ આપણે મરચો શેકીએ છીએ, કારણ કે આપણને બહારનો નાસ્તો ખાવો નહીં એટલે. તો જો મરચો કટિંગ કરીને મૂક્યા છે. ચા આપી ઉભરાઈ દીધી. મિત્રાજના પપ્પા જોઈ ગયા હોત ને તો બોલત, એટલે આપણે ગેસ ધીમો કરી દીધો. તો બને રહેજો આગળના અમારા બ્લોગમાં. જય માતાજી. તો ગાઈસ, આપણો ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. જુઓ, મિતુભાઈ એમની બોલબીટા તૈયાર કરો છો.
તો ખરા ના થઈ જાય અંદર.
દૂધ ગરમ થઈ ગયું છે, ચા થઈ ગઈ છે અને જો મરચાં શેકી દીધા. મેં તમને બતાવ્યા હતા કે મરચાં શેકવાના બાકી છે.
અંદર તો જો કેટલું થઈ જાય.
અને જો આખો અડધો કપ ભરી દીધો બોલ બીટાનો મિતુભાઈએ. તો હવે ચા નાસ્તો કરી લઈએ આપણે. અને મિતુભાઈ લાયા પડી કહું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિતુભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો ગાઈસ, આપણે માનું આવી જશે અને પાછળ મોર નહીં જોઈએ છીએ. જો એ રે મોર, કબૂતર ઉડી ગયો. એ કેટલા બધા છે જો મોર. એ જો મોર આવ્યો, કુકુ આવ્યું. એ જો મોર આયા, માનો મોર આયા. ચો છે માનો મોર? હે માનો, ચાર ચાર મોર ને માનો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે તો સવાર પછી અત્યારે જ બ્લોગની શરૂઆત કરી છે આપણે. તો જો જમવામાં બનાવીએ છીએ આપણે મરચું બનાવ્યું છે, સરસ મજાનું મરચું છે અને રોટલી બનાવવાની છે. આજે તો બપોરે જમવાનું બનાવ્યું પણ ખાસ કોઈ જમ્યું નથી, એટલે જો ખીચડી એમને એમ પડી રહી છે અને શાકે પડી રહ્યું, એટલે એના કારણે મરચું જ બનાવ્યું છે, રોટલી બનાવવાની છે, બાકી બીજું કોઈ બનાવવાનું નહીં. મિત્રાજ, જય માતાજી.
જય માતાજી, બોલો.
શું કરો છો?
મોબાઈલ જોઈએ.
મોબાઈલ જોવો છો, બરોબર. તો મિતુબા, મિત્ર, મિતુબા, મિતુબા ઘેર જ છે, તો મિતુબા આવશે તો આપણે તમારા મિતુબાની પણ મુલાકાત કરાવીએ. તો જય માતાજી.
જય માતાજી, બોલો.
શું કરો છો?
કોઈ નહીં, આ પોસ્ટર બનાવ્યું તો એ જોયું હતો.
એવું છે?
હો.
બરોબર. 2K નું બનાવ્યું હે ને પોસ્ટર?
ઇન્સ્ટાગ્રામમાં આપણે 2K થયા ને એનું તો.
બરોબર, કોંગ્રેચ્યુલેશન.
આવી રહ્યું.
જો 2K આજે અમારા થઈ ગયા છે તો
તમારા બધાના સાથ સહકારથી આપણા જે 2K પહોંચી ગયા છે.
કાલે તમને વીડિયો અમે બતાવ્યો તો કે આપણે 2K થયા નહીં, પણ આજે 2K થઈ ગયા આપણે, બરોબર?
અને હજુ આપણા આનાથી વધારે આપણે વધવાનું છે ને આપણે યુટ્યુબમાં હજુ 150 કે એટલા જ આપણે તો
નહીં, 150 ખૂટતા, 95 જ ખૂટે છો.
હા, તો આપણે યુટ્યુબમાં પણ 95 સબસ્ક્રાઈબર ખૂટે છે, તો 95 સબસ્ક્રાઈબર ફાસ્ટ કરાવી દો 10K માટે.
હા,
અને 10K નો વીડિયો આવશે એ થોડો હેવી આવશે, પણ અત્યારે તો થોડો મીડિયમ રીતે આવશે, કારણ કે દાદાને આવતું હતું એટલે. નકર દાદા હોત ને તો ઉત્સાહથી બહુ મસ્ત આનાથી વખત કરો.
જે 1K ની અમે સેલિબ્રેશન કર્યું હતું એનાથી જોરદાર સેલિબ્રેશન કરવાનો હતો.
એવી જ રીતે અમે આ વખત અમે એવું વિચાર્યું હતું કે 10K આપણા થાય ને એટલે દાદાથી ઉપર તો અવાય છે નહીં, કારણ કે બીમાર હતા એ, તો આપણે નીચે જ બધું કરવાનો વિચાર હતો આ વખત અને મોટું કરવાનો હતો.
ના ના, પણ કરીશું તો નીચે જ કરીશું, દાદાની જગ્યા ઉપર જ કરીશું 10K નું, બરોબર ને મિત્રજ?
હા, દાદાનો જોડે
10K નું દાદાના જોડે દાદાનો ફોટો લઈને કમ્પ્લીટ તો સુધી દાદાનો ફોટો જોડે રાખવાનો.
અને દાદાના જોડે અમારે એને અમાર છેલ્લો ફોટો એ દાદાનો ને અમારા બધાનો આવ્યો ને છેલ્લો 1K માં ફોટો હરખો આવ્યો તો અમારે 5 જણાનો એક આવ્યો તો આપણા કિંજલજીના લગ્ન હતા એ વખત હતો, પણ એ વખત હું બહુ નાનો હતો એટલે ફોટો બરાબર આવ્યો નતો, પણ અત્યારે આવે છે ને ફોટો સારો આવ્યો છે.
હા, ફેમિલી ફોટો. હા, બરોબર. મિત્રાજ, પપ્પાને જયા પછી કેવું લાગે છે આમ ઘરમાં?
બોલો. નહીં ગમતું મને તો.
સાચું કહો છો?
નહીં ગમતું.
કોઈ ના ગમો, કોઈ ના ગમો,
હા,
નહીં ગમતું.
ના ના, કોઈ ના ગમો,
પણ આખું ઘર આપણું ઊનું ઊનું થઈ ગયું નહીં?
કોઈ ના ગમો.
જાણે પેલા એના જેવું થઈ ગયું, આમ ઘરમાં એક માણસ ઘટી ગયું હોય ને એવું થઈ ગયું.
તકલીફ મને પડે છે.
કરી બહુ આમ થવા લાગ્યું,
તો પેલા દાદા એને દાદા હોય ને તો નેચર તો ચિંતા ના હોય.
એટલે તો બહુ પેલું એ થવા લાગ્યું. પપ્પા હતા ને તને આખી ખુશી જ અલગ હતી આપણા માટે. તો ગાઈસ, આજે તો આપણને આમ પપ્પાની યાદ આમ 1K ની વાત થઈ ગઈ ને એટલે પપ્પાની યાદ વધારે આવી ગઈ કે પપ્પા હોય ને તો અલગ ખુશી હોત આપણા માટે 10K ની સબસ્ક્રાઈબરની.
જે થવાનું હતું એ થયું ભગવાનના.
પણ ખબર નહીં હવે પપ્પાના જોડે આપણે ચિયા ભવમાં ચિયા જન્મમાં આપણી મુલાકાત થશે એ તો બરોબર ને મિતુડા?
વાત સાચી છે.
દાદા દાદા એ દાદા જ હતા, ગમે તેમ પણ દાદા હતા અમારા. તો બને રહેજો આગળ અમારા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી. તો ગાઈસ, આપણે જમવાનું બની કીધું, જમી લીધું, જમી અને વાસણ બાસણ ઘસી ગયા અને ટાઈમ થયો છે જુઓ 10:42 થવા આવી ગયો ને હવે આપણે નવરા ફ્રી થયા છીએ. ફ્રી થઈ અને ખાટલા બાટલા પોથરી દીધા. મમ્મી એ પેલા રૂમમાં ઊંઘી ગયો, મિતુભાઈ ઊંઘી જાય, મિતુભાઈ પપ્પા ઊંઘી જાય. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ જય.
મિતુભાઈ પપ્પા ઊંઘી ગયા છે. ટીવીમાં પિક્ચર ચાલુ છે. તો આપણે વિડીયોને યાદ આપીએ છીએ. તો અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S. Vaghela family vlog વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.